સુરતના પુણાગામ વિસ્તારમાં ખોડિયાર ડેરીની સૌરાષ્ટ્ર ડેરી ફાર્મમાં પોલીસને સાથે રાખી food વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. પુણા અને યોગી ચોકમાં 78 કિલો માખણનો જથ્થો સીઝ કરી લેબમાં મોકલવામાં આવ્યો છે. બે ડેરીઓમાં નકલી માખણ વેચાતું હોવાની એસઓજીને બાતમી મળી હતી, જેના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. બંને ડેરીઓમાંથી સેમ્પલો લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે સુરતમાં food વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે, ત્યારે દિવાળીના તહેવારને લઈ food વિભાગ હવે સતર્ક થયો છે. સુરતમાં food વિભાગે કાર્યવાહી કરી છે. બે ડેરીઓમાં નકલી માખણ વેચાતું હોવાની એસઓજીને બાતમી મળી હતી. બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા છે. ખોડિયાર ડેરી અને સૌરાષ્ટ્ર ડેરી ફાર્મમાં તપાસ હાથ ધરવામાં આવી. માખણનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. સેમ્પલ લેવામાં આવ્યા છે. સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. ત્યારે સુરતમાં દિવાળીના પર્વને લઈ food વિભાગ હવે સતર્ક થયો છે. બે ડેરીઓમાં નકલી માખણ વેચાતું હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા. ખોડિયાર ડેરી અને સૌરાષ્ટ્ર ડેરી ફાર્મમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. અખાદ્ય માખણનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. માખણનો જથ્થો સીઝ કરી સેમ્પલો લઈ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. ત્યારે દિવાળીના પર્વને લઈ food વિભાગ હવે હરકતમાં આવ્યું છે. સુરતમાં food વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. બે ડેરીઓમાં તપાસ હાથ ધરી હતી. જોકે બાતમી મળી હતી, બાતમીના આધારે તપાસ હાથ ધરવામાં આવી. તપાસ હાથ ધરી અખાદ્ય માખણનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ જોડાઈ ગયા છે. જી અરવિંદ, સુરતમાં food વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, શું છે વધુ વિગત?
ઉર્વી છે, surat શહેરના જે રીતે food વિભાગ છે તેના દ્વારા એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં પુણાગામ વિસ્તારમાં ખોડિયાર ડેરી અને સૌરાષ્ટ્ર ડેરી એમ બંને ડેરીના ફાર્મ ઉપર છે તે રેડ કરવામાં આવી હતી અને જેમાંથી જથ્થો છે તે હોવાની આશંકાને લઈને પુણા પોલીસ ચોકીમાંથી 78 કિલો જેટલો માખણનો જથ્થો છે તે મળી આવ્યો હતો અને તેને સીઝ કરી અને સેમ્પલ માટે મોકલાય છે. ત્યારે પુણાની યોગી ચોકની ડેરીઓમાં નકલી માખણ વેચાતું હોવાની જે બાતમી મળી હતી અને જેના આધારે એસઓજી ને તપાસ શરૂ કરી છે. ત્યારે પોલીસે પાલિકાના food વિભાગને સાથે રાખીને આ દરોડા પાડ્યા છે અને બંને ડેરીઓના સેમ્પલના નમૂના લઈને લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી અને તપાસ ધમધમાટ તેજ કર્યો છે. પરંતુ મહત્વનું છે કે food વિભાગ અત્યારે દિવાળીના તહેવારોમાં ખાસ કરીને છેલ્લે જાગતું હોય છે અને તેને કારણે જે નકલી કે જે ડુપ્લિકેટ પધરાવતા હોય છે તેઓ બેફામ બનતા હોય છે. ત્યારે આ કાર્યવાહી લઈને ડેરી ચાલકોમાં ચોક્કસ ફફડાટ જોવા મળી રહ્યો છે. જી.
જી અરવિંદ, બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા, પરંતુ દિવાળીનો તહેવાર છે એટલે અન્ય કોઈ જગ્યાએ પણ તપાસ હાથ ધરવામાં આવશે કે કેમ તેને લઈને કોઈ માહિતી ખરી?
ચોક્કસ food વિભાગ દ્વારા હવે જે રીતની કાર્યવાહી કરાઈ રહી છે એટલે ચોક્કસ હવે જેમ જેમ દિવાળીના દિવસો નજીક છે એટલે જે રીતની મીઠાઈઓ હોય કે ફરસાણ હોય કે દૂધની કે માખણ સહિતની જે વસ્તુઓ બનાવતા હોય છે અને તેમાં ભેળસેળની પણ ફરિયાદ અને લોકોને જે સાથે જે આરોગ્ય સાથે સીધા છેડા થતા હોય છે, એટલે food વિભાગ હાલ તો અત્યારે એક્શનમાં આવ્યું છે ને તમામ અલગ અલગ વિસ્તારોમાં પણ આ રીતની તપાસ ચાલશે, સેમ્પલના નમૂના લેવાશે અને જો કોઈ એમાં ક્ષતિ જણાશે તો તેના વિરુદ્ધ કાર્યવાહી પણ મોટી કરી શકે છે. જી.
જી અરવિંદ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં food વિભાગ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. દિવાળીના તહેવારને લઈ અને કાર્યવાહી હાથ ધરાઈ છે. જો કે બાતમીના આધારે દરોડા પાડતા અખાદ્ય માખણનો જથ્થો જપ્ત કરાયો.